જય ખુખારમાં મેલડી. દેવી શક્તિની અલૌકિક મહિમા તે વાત ઉપર ખુખારમાં મેલડીએ શું કીધું તે આપણે આ વિડીયોમાં જોશું. જય ખુખારમાં મેલડી.
મારી દરેકની કુળદેવીને રામ, દરેકની દરેકની કુળદેવીની જોડે ચઢાવ માતાના રામ, દરેકના ખાતામાં બેઠેલી દરેક પેઢીઓની માતાના મારા બહુચરના ખૂબ રામ, તમારા દરેક હૃદયમાં બેઠેલા ભગવાનના રામ, તમારા હનુમાનજીના રામ, તમારા કૃષ્ણ ભગવાનના રામ, તમારા શંકર ભગવાનના રામ, તમારા રામ ભગવાનના રામ. જે જેવા ભગવાનને, જેવા માતાજીની જે જે ભાવિક ભક્ત જેની ઉપાસના કરે છે, જેના વધાર મોને છે, જેના વધાર ચાહે છે, એવા દરેકના હૃદયમાં બેઠેલા ભગવાન માતાજીને મારા બહુચરના ખૂબ રામ રામ. કેમ કે તમે મનુષ્ય છો, ભગવાનનો વાસ આ સૃષ્ટિના કણે કણમાં છે, માતાજીનો વાસ આ સૃષ્ટિના કણ કણમાં છે. તો જો સૃષ્ટિના કણ કણમાં દરેક જગ્યાએ કદાચ ભગવાનનો વાસ હોય તો એ સૃષ્ટિમાં સર્વશ્રેષ્ઠ જીવ કહેવાય તો મનુષ્ય. આખા સૃષ્ટિમાં, આખા બ્રહ્માંડમાં સૌથી સર્વશ્રેષ્ઠ કોઈ જીવ હોય ને તો મનુષ્ય કહેવાય. અને એમાં મનુષ્યની અંદર તો વિશેષ ભગવાનનો વાસ હોય, એટલે તમને દરેકને મારા બહુચરના રામ રામ. આજ બારેજા ધામ આયા, કંઈક ની કંઈક નવી એક આશાઓ લઈને આયા, કંઈક ની કંઈક માનતાઓ લઈને આયા, કંઈક ની કંઈક અરજીઓ લઈને આયા. પણ મારા ધામમાં આવેલા દરેક ભાવિક ભક્તોને હૃદયથી એવા આશીર્વાદ આલું છું કે મારા ધામમાં અમથાયથી કોકની જોડે ઓટો મારવા આયા છે ને, અને થોડો ઘણો કદાચ મારા પ્રત્યે વિશ્વાસ રાખી અને પાંચ મિનિટે કદાચ ઊભા રહ્યા હશો ને, તો તમારું આ ધામમાં આવેલું એડે નહીં જવા દો મારા બહુચરના રામ.
અમથા કોકની જોડે કદાચ જોવા આયા હશો તો એવા નહીં કહીશ કે જગત ફર્યા, દુનિયા ફર્યા ભલે, પણ બારેજા ધામમાં સોલંકી પેઢીમાં રોમવારી માતાને જાગૃત થઈ છે અને રોમવારી માતાના દર્શન કરી અને થોડો પાંચ દસ મિનિટ અડધો કલાકનો સમય મને હોભરવામાં આપી દીધો ને તો તમારી પેઢીઓ તારી નાખું એ હું બહુચર માતા છું. ભલે રામ, ભલે ગમે તે ઉદ્દેશ્ય આયા, ગમે તે માગણી લઈને આયા, ગમે તે કામના કરીને આયા, ગમે તે દુઃખનું સમાધાન લેવા માટે આયા, પણ કંઈક ની કંઈક વાતે તમે દુઃખી છો એટલે મારા ધામમાં કાલાવાલા કરી મા મા કરી કગરતા આયા છો. તો મા મા કરી અને મારા ધામમાં આવતા હોય ને તો હું તમને મારા ભગત નહીં પણ મારા દીકરા જોણું છું, આવું માનજો. હું તમને મારા પોતાના માનું છું. કેમ? કેમ કે મને ખબર છે તમે મને ખૂબ ચાહો છો, ખૂબ માનો છો, રાત દિવસ મને યાદ કરો છો. ગમે તે તકલીફ પડે, ગમે તે મન ખાલી દુખાય ને તરત બારેજા ધામ હોભરે, સ્મરણ બહુચર મેલડી યાદ આવે. ભલે તમે મેલડીને યાદ કરો કે મને બહુચર ન કરો, પણ હું માતા તો એક જ છું, મારા બહુચરના રામ. પણ જેટલી જેટલી વખત તમારા મુખે મારું નામ આવ્યું હશે, જેટલી જેટલી વખત તમારા મુખે મારા રોમનું નામ આવ્યું હશે, જેટલી જેટલી વખત તમારી કુળદેવીનું મુખે નામ આવ્યું હશે, એક એક વખત લીધેલું નામ ક્યારે એડે નહીં જાય, આટલો વિશ્વાસ રાખજો. અમથુંય કદાચ હેરતા ચાલતા તે મુખેથી નામ આવી ગયું હશે ને તો ક્યારે એડે નહીં જાય, આટલો દરેક ભાવિક ભક્તો વિશ્વાસ રાખજો. હું બોલું છું એના પ્રમાણ પુરાવા સાથે બોલું છું.
તો વિશ્વાસ રાખશે ને જે જે ભાવિક ભક્ત, એને એક નામ ખાલી મારું કાફી રહેશે, આવું માતા બોલું છું. તો તમે હજાર વખત કદાચ બારેજા ધામ આવતા આવતા હજાર વખત મારું નામ લીધું હશે, મારા રોમનું નામ લીધું હશે, તમારી કુળદેવીનું નામ લીધું હશે, તો આખો આ રવિવારનો દિવસ તમે મન માતાને સમર્પિત કરો છો, આવું માતા બોલું છું. ગમે તેવું કામકાજ, ગમે તેવી નોકરી, ગમે તેવું કદાચ કોમ આવી ગયું હોય, ગમે ત્યાં જવાનું હોય, પણ છતાંય તે થોડોય સમય કાઢી અને બારેજા ધામ આવો છો ને, તો તમે આ સમય રવિવારનો દિવસ મન માતાને સમર્પિત કરો છો કે માં આજ રવિવારનો દાડો આજ તારા નોમનો. તો આજ રવિવારનો દિવસ જેણે જેણે મારા નોમનો સમર્પિત કર્યો હશે ને, એ દરેક ભાવિક ભક્તોને કહીશ, વિશ્વાસ રાખજો, તમારા ઘેર તમારી માતાઓને જાગૃત કરીને બોલતી ના કરી આલો તો મારું નામ માતા નહીં. તમારી જ માતા જોડે, તમારી જ કુળદેવી જોડે એક ભલામણ કરી અને તમારી માતાને મનાઈ અને તમારા જે તે કરેલા ગુના હશે, તમારા બાપ દાદાના કરેલા ગુના હશે, એ બધાય કદાચ તમારી માતા જોડથી માફ કરાઈ વચ્ચે ઊભી રહી અને તમને થોડો સતનો માર્ગ બતાવી અને પુણ્યદાનનો રસ્તો બતાવી અને બધાય કદાચ કર્મો ના ધોવડાવી દો તો મારું નામ માતા નહીં. દુખી થવાના કારણો હોય છે, એમને એમ કોઈ દુખી થતું તો આ દુઃખ દૂર કરવા માટે મનુષ્ય રાત દાડાની મહેનત કરતો હોય, પરિશ્રમ કરતો હોય, ઉજાગરા કરતો હોય, રાત દાડો ચિંતન કરતો હોય, ટેન્શન લેતો હોય, શું થશે, શું કરીશ, જીવનમાં કદાચ બધું હોવા છતાં એમને સુખ નહીં મળ્યું. અને સુખ પ્રાપ્ત કરવા માટે, એ સુખની ખોજ માટે આખી દુનિયા જ્યાં ત્યાં ભટકે છે.
ભલે દુનિયાના છેડામાં તમે ક્યાંક ફરવાય જાઓ, ક્યાંક ફરવાય જતા હશો, પણ ફરવાય તે એ ઉદ્દેશથી જાઓ છો કે ફરવા જઈશ ને તો ત્યાં થોડો મન આનંદ લાગશે, હું સુખી સુખ અનુભવીશ, એટલે મારી આત્માને ટાઢક વરસે, એટલે તમે બહાર ગામ ફરવા જાઓ. મૂળ તમને ભૂખ શેની છે? સુખની. પણ એ સુખ તમે આ સંસારમાં તનતોડ મહેનત કરીને, જબરી બુદ્ધિ વાપરી, જ્ઞાન વાપરી અને સમય આપી નહીં, તે જે સુખ ખરેખરમાં જોતું ને એ સુખની અનુભૂતિ ના થઈ ને, એટલે માણસ આજે મંદિરો મંદિરો ભગવાન માતાજીના પારે સુખની પ્રાપ્તિ માટે જાય છે કે ભગવાન હવે તો તમારા પારે આવ્યો છે, હે માતાજી હવે તો તમારા પારે આવ્યો છે, તમારા શરણે આવ્યો છે, હવે કદાચ મને સુખી કરી દો, હવે મારા દુઃખનું નિવારણ કરી દો. સંસારમાં બધી જગ્યાએ ભટક્યો, બધી જગ્યાએ ફર્યો, પણ હવે માં હવે એવું અમને અહેસાસ થાય છે કે માં હવે અમારું જગતમાં કોઈ નહીં રહ્યું, માં અમે નોંધારા થયા, ભલે અમારું પરિવાર છે, અમારું કુટુંબ છે, અમારો સમાજ છે, બધું જ છે માં, પણ આજ બધાય સ્વાર્થી છે માં, અમારા દુઃખની વેદના કોઈ સમજવા વાળું નહીં. બસ એક માં તું મારી મારી દુઃખની વેદના સમજજે, મારા દુઃખ દર્દ દૂર કરજે.